આફ્રિકાના ટચુકડા દેશ રવાંડામાં પુર્ણ શ્રદ્ધાથી ઉજવાય છે સાત્વિક નવરાત્રી. દુનિયાના કોઈ પણ ખૂણે અને કોઈ પણ પરિસ્થિતિમાં રહેતો કચ્છી પોતાની સંસ્કૃતિ સાથે જોડાયેલ રહેવા સતત પ્રયત્નશીલ રહે એ તેના સ્વભાવમાં છે. તેની સાબિતી રૂપે આફ્રિકાના નાના એવા રવાંડા દેશના કિગાલી શહેરમાં આવેલા સનાતન હિન્દુ મંદિરના પ્રાંગણમાં પણ દરેક હિન્દુ તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ મંદિરની સ્થાપના સમયના કાર્યકર્તા રજનીભાઈ પટેલના માર્ગદર્શનમાં હિન્દુ સ્વયંસેવક સંઘ અને શ્રી કચ્છ સત્સંગ સ્વામી નારાયણ યુવક મંડળ સાથે મળીને નવરાત્રિનું આયોજન કરેલ છે. આયોજનની વિશેષતા એ છે કે નવરાત્રિની તૈયારી માટે સમગ્ર મંડપ, લાઇટ અને ડેકોરેશનમાં સૌ કચ્છી સ્વયંસેવક ભાઈઓ બહેનોના નેતૃત્વમાં ગુજરાતી ઉપરાંત અન્ય રાજ્યોના ભારતીયો પણ શ્રદ્ધા સાથે પોતાનો અંગત સમય ફાળવીને જાત મહેનત સાથે પોતાના હાથે જ આ બધું કાર્ય કરેલ છે અને સિંહાસનને માતા રાણીના દરબારનું નામ આપીને સુંદર શણગાર સાથે માતાજીની આરાધના થાય છે. આયોજનનું નેતૃત્વ કરતા ગામ મિરજાપરના હોંશીલા કાર્યકર્તા પરેશ પિંડોરિયા અને મનોજ સુથાર જણાવે છે કે ધાર્મિક મર્યાદાઓ અને પવિત્રતાનું ધ્યાન રાખીને કચ્છીઓ દ્વારા દરરોજ રાત્રે પવિત્ર ભૂદેવ દ્વારા ધૂપ સાથે માતાજીની આરતી અને ભક્તિભાવથી ગવાતા દુહા અને છંદથી પ્રારંભ થતા આ આયોજનને અહીં વસવાટ કરતા ગુજરાતીઓ ઉપરાંત મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ તેમજ મધ્યપ્રદેશ, આંધ્ર, કર્ણાટક, તમિલનાડુ અને ઓડિશા સહિતના રાજ્યોના હિન્દુઓને પણ ખૂબ જ ઘેલું લગાડ્યું છે અને સૌ પોતાના પરંપરાગત વસ્ત્રોમાં સંપૂર્ણ મર્યાદા અને પૂર્વ શ્રદ્ધાભાવ સાથે કોઈપણ જાતના વિકૃત ફિલ્મી ગીત સંગીત વગર શુદ્ધ ગરબા ગાતા નવલા નોરતા રમે છે. બહુ ઓછા લોકો જાણતા હોય એવા આ પ્રકારના નાનકડા દેશોમાં વસવાટ કરતા હિન્દુઓ માટે ધાર્મિક, સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય તહેવારોના આવા આયોજનો પરંપરા હૂંફ આપવા સાથે ભાષા, ભૂષા અને પ્રાંતના ભેદ ભૂલાવી ગમે તે પરિસ્થિતિમાં એક દેશપ્રેમી ભારતીય અને સનાતની હિન્દુ તરીકેનું ઐક્ય જાળવી રાખવા માટે મોટું માધ્યમ બનેલ છે.